મિત્રો, આ ટ્યુટોરીયલમાં આપણે Text બેઝિક્સ વિશે માહિતી મેળવશું. સ્લાઇડમાં ટાઈપ કરેલ ટેક્સ્ટની સ્ટાઇલ ચેન્જ કેવી રીતે કરી શકાય તે જોઈએ. સૌપ્રથમ ટેક્સ્ટને માઉસનું લેફ્ટ બટન પ્રેસ કરી સિલેક્ટ કરો. ટેક્સ્ટ ફોર્મેટિંગ કરવા ઉપર ફોન્ટ ગ્રુપ આપવામાં આવેલ છે. ફોન્ટ ગ્રુપમાં ફોન્ટ ઓપ્શન્સ આપવામાં આવેલ છે. આ ઓપ્શન્સથી અલગ અલગ પ્રકારના ફોન્ટ્સ આવે છે. તમારી પસંદના ફોન્ટ સિલેક્ટ કરી તેના પર ક્લિક કરવાથી અપ્લાય થઈ જશે. હવે ફોન્ટની સાઇઝ નાની કે મોટી કરવી હોય તો તેના માટે ઉપર ફોન્ટ સાઇઝ ઓપ્શન આપેલ છે. આ ઓપ્શન પર ક્લિક કરવાથી અલગ અલગ સાઇઝ લિસ્ટ જોવા મળશે. તમારે જે સાઇઝ જોઈતી હોય તેના પર ક્લિક કરવાથી અપ્લાય થઈ જશે. અને જો ડાયરેક્ટ ફોન્ટને મોટા કે નાના કરવા હોય તો ઉપર ઇન્ક્રીઝ અને ડિક્રીઝ ફોન્ટ ઓપ્શન્સ આપેલ છે, જે આપણે અગાઉના ટ્યુટોરીયલમાં શીખી ગયા છીએ. હવે ટોગલ ઓપ્શન વિશે સમજીએ. ફોન્ટ ગ્રુપમાં બોલ્ડ, ઇટાલિક, અંડરલાઇન ઓપ્શન્સ આપેલ છે. ટેક્સ્ટ બોલ્ડ કરવા છે એટલે કે જાડા કરવા છે તો કેપિટલ બી જેવા દેખાતા આઇકોન પર ક્લિક કરો. બોલ્ડ ઓપ્શનનો શોર્ટકટ કી Ctrl+B છે. હવે ટેક્સ્ટને ત્રાસા કરવા છે તો ઇટાલિક પર ક્લિક કરો. ઇટાલિક ઓપ્શનનો શોર્ટકટ કી Ctrl+I છે. અને ટેક્સ્ટની નીચે લાઇન જોતી હોય તો યુ જેવા દેખાતા આઇકોન પર ક્લિક કરો. અંડરલાઇન ઓપ્શનનો શોર્ટકટ કી Ctrl+U છે. હવે કોઈ ટેક્સ્ટ છેકી નાખ્યો એમ બતાવવા સ્ટ્રાઇક થ્રુ ઓપ્શન આપવામાં આવેલ છે. આ ઓપ્શનથી ટેક્સ્ટની વચ્ચે લાઇન આવી જશે. હવે ટેક્સ્ટને શેડો આપવા માટેનું ઓપ્શન આપેલ છે. તેના પર ક્લિક કરવાથી ટેક્સ્ટમાં શેડો આવી જશે. પરંતુ હવે ટેક્સ્ટમાં કોઈ ઇફેક્ટ ન જોઈતી હોય તો, એટલે કે રિમૂવ કરવી હોય તો તે જ આઇકોન પર ક્લિક કરો, જેથી રિમૂવ થઈ જશે. હવે ટેક્સ્ટને કલર કરતા શીખીએ. ઉપર ફોન્ટ કલર આપવામાં આવેલ છે, જેનું આઇકોન કેપિટલ એ છે. તેના પર ક્લિક કરતા કલર બોક્સ ખુલશે. તેમાંથી જે કલર જોઈએ તેના પર ક્લિક કરો. આથી અપ્લાય થઈ જશે. હવે સ્લાઇડના ટેક્સ્ટને અલાઇન કરવા છે તો અત્યારે ટેક્સ્ટ સેન્ટર અલાઇનમાં છે. ઉપર અલાઇન કરવા માટેના ઓપ્શન્સ આપેલા છે. લેફ્ટ અલાઇન પર ક્લિક કરશો એટલે ટેક્સ્ટ લેફ્ટ સાઈડમાં આવી જશે. તેવી જ રીતે રાઇટ અલાઇન પર ક્લિક કરશો એટલે ટેક્સ્ટ રાઇટ સાઈડમાં આવી જશે.
ફરીથી સેન્ટરમાં જોઈતું હોય તો સેન્ટર અલાઇન પર ક્લિક કરો. પરંતુ હવે મારે કોઈ પણ પ્રકારનું ટેક્સ્ટ પર ફોર્મેટ નથી જોતું, એટલે કે ટેક્સ્ટ જૂનું હતું તેવું જ ફરી કરવા ઉપર ક્લિયર ફોર્મેટિંગ ઓપ્શન આપેલો છે, તેના પર ક્લિક કરતા ટેક્સ્ટ તેના જૂના સ્વરૂપમાં આવી જશે. હવે ટેક્સ્ટને કોપી કરતા શીખીએ. જે ટેક્સ્ટ કોપી કરવી હોય તેને સિલેક્ટ કરી ઉપર ક્લિપબોર્ડમાં કોપી ઓપ્શન આપેલો છે, તેના પર ક્લિક કરો. ત્યારબાદ સ્લાઇડમાં કોપી કરેલ ટેક્સ્ટ જ્યાં રાખવી છે ત્યાં માઉસ ક્લિક કરો. ત્યારબાદ ફરી ઉપર પેસ્ટ ઓપ્શન આપવામાં આવેલ છે, તેના પર ક્લિક કરતા સ્લાઇડમાં તે ટેક્સ્ટ પેસ્ટ થઈ આવી જશે. હવે ટેક્સ્ટ બોક્સને થોડું ઉપર જોઈ છે તો તેની બોર્ડર પર માઉસ પોઇન્ટર લઈ લેફ્ટ ક્લિક પ્રેસ કરી રાખી ડ્રેગ એન્ડ ડ્રોપ કરી મૂવ કરતા તમારે જ્યાં જોઈતું હોય ત્યાં લઈ જઈ શકાય છે અને પછી લેફ્ટ ક્લિક છોડી દો. સ્લાઇડમાં તમે કયો વર્ડ ક્યાં લખ્યો છે અને કોઈ એક વર્ડને બદલે બીજો વર્ડ લખવો હોય તો ફાઇન્ડ એન્ડ રિપ્લેસનો ઉપયોગ થાય છે. પહેલા વર્ડ ફાઇન્ડ કરતા શીખીએ. હોમ મેન્યુની અંદર લાસ્ટ ફાઇન્ડ ઓપ્શન્સ આપવામાં આવેલ છે, તેના પર ક્લિક કરતા એક ડાયલોગ બોક્સ ખુલશે. ફાઇન્ડ વોટમાં જે વર્ડ ફાઇન્ડ કરવો હોય તે ત્યાં ટાઈપ કરો. ત્યારબાદ ફાઇન્ડ નેક્સ્ટ પર ક્લિક કરો, જેથી સ્લાઇડમાં જ્યાં તે વર્ડ હશે તે સિલેક્ટ થઈ બતાવશે. ફરી ફાઇન્ડ નેક્સ્ટ પર ક્લિક કરતા તે વર્ડ સ્લાઇડમાં ક્યાં ક્યાં લખેલો છે તે હાઇલાઇટ કરી બતાવતું જશે. લાસ્ટમાં જ્યારે બધા જ વર્ડ્સ શોધી આપશે ત્યારબાદ એક મેસેજ આવશે જે દર્શાવે છે કે હવે સ્લાઇડમાં કોઈ પણ જગ્યાએ વર્ડ લખવામાં આવેલ નથી. તે મેસેજ બોક્સમાં ઓકે પર ક્લિક આપતા મેસેજ બોક્સ જતો રહેશે. તેવી જ રીતે ડાયલોગ બોક્સમાં ક્લોઝ પર ક્લિક કરતા તે બંધ થઈ જશે. હવે રિપ્લેસ કરવા વિશે જોઈએ. તેના માટે ઉપર રિપ્લેસ ઓપ્શન આપવામાં આવેલ છે, તેના પર ક્લિક કરતા એક ડાયલોગ બોક્સ ખુલશે. ફાઇન્ડ વોટમાં જે વર્ડ નથી જોતો તે ત્યાં ટાઈપ કરો અને રિપ્લેસ વિથમાં જે નવો વર્ડ જોઈએ છે તે ત્યાં ટાઈપ કરો. હવે બાજુમાં ફાઇન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાથી સ્લાઇડમાં હાઇલાઇટ કરી બતાવશે. હવે જો રિપ્લેસ કરવું હોય તો નીચે રિપ્લેસ બટન આપેલ છે, તેના પર ક્લિક કરવાથી રિપ્લેસ કરી આગળનો વર્ડ હાઇલાઇટ કરી બતાવશે. આવી રીતે એક એક ચેક કરી રિપ્લેસ કરાવી શકો છો.
પરંતુ એકસાથે બધી જગ્યાએ રિપ્લેસ કરવું હોય તો રિપ્લેસ ઓલ પર ક્લિક કરતા વર્ડ બધી જગ્યાએ રિપ્લેસ થઈ જશે અને એક મેસેજ બોક્સ જોવા મળશે. આ મેસેજમાં કેટલી જગ્યાએ વર્ડ રિપ્લેસ કર્યા તે કહે છે. ઓકે બટન પર ક્લિક કરતા મેસેજ બોક્સ ક્લોઝ થઈ જશે. આ જ રીતે ડાયલોગ બોક્સમાં ક્લોઝ કરવું હોય તો ક્લોઝ બટન પર ક્લિક કરતા તે બંધ થઈ જશે. ફાઇન્ડ વડે સ્લાઇડમાંથી વર્ડ સર્ચ કરી શકાય છે, એટલે કે ફાઇન્ડ કરી શકાય છે, અને રિપ્લેસ વડે સ્લાઇડમાં ખોટો વર્ડને બદલે સાચો વર્ડ સરળતાથી ફાઇન્ડ કરી રિપ્લેસ કરી શકાય છે. કોઈ સ્પેલિંગ કે ગ્રામર મિસ્ટેક ચેક કરવા વિશે માહિતી મેળવશું. તેના માટે રિવ્યૂ ટેબમાં સ્પેલિંગ ઓપ્શન પર ક્લિક કરતા ડાયલોગ બોક્સ ઓપન થશે. તેમાં જે મિસ્ટેક હશે તેનું લિસ્ટ બતાવશે. જેમ કે અહીં લોરેમ શબ્દ ખોટો લખ્યો છે, તે સાચો લખવા માટેના સજેશન્સ આપેલા હશે. જો તે સ્પેલિંગ મિસ્ટેકને ઇગ્નોર કરવી છે તો ઇગ્નોર બટન પર ક્લિક કરીએ. જો સ્પેલિંગ ચેન્જ કરવો છે તો અહીં સજેશનમાંથી સિલેક્ટ કરી ચેન્જ બટન પર ક્લિક કરતા તે સ્પેલિંગ ચેન્જ થઈ જશે. નીચે એડ બટન દ્વારા તે શબ્દ ડિક્શનરીમાં એડ કરી શકાય છે. અહીં ઓટોકરેક્ટ ઓપ્શન આપવામાં આવ્યો છે. તેના દ્વારા ઓટોમેટિક જે સ્પેલિંગ સાચો લાગશે તે ચેન્જ થઈ જશે અને આગળની મિસ્ટેક બતાવશે. આમ ટેક્સ્ટમાં રહેલી સ્પેલિંગ કે ગ્રામર મિસ્ટેક ચેક કરી અને સુધારી શકાય છે. મિત્રો, આ ટ્યુટોરિયલમાં Text બેઝિક્સ વિશેની માહિતી મેળવી.